નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ દિવ્યાંગ વ્યક્તિ માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો. મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા, આઈટીઆઈ ફોર ડિસેબલ તરસાલી તથા એનસીએસડીએ ફોર વુમન વડોદરાના સંયુક્ત ઉપક્રમે I T I for disable, I T I campus Tarsali ખાતે સવારે દસ વાગે દિવ્યાંગ ભાઈઓ અને બહેનો માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો, જેમાં ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા, ડિસેબિલિટી ધરાવતા, સો ટકા પ્રજ્ઞાચક્ષુ અંધ સિવાયના કે જેઓ નોકરીના સ્થળ સુધી સ્વતંત્ર રીતે હલનચલન તેમજ આવજા કરી શકે તેવા અઢારથી પાંત્રીસ વર્ષના દિવ્યાંગ ઉમેદવારો ભાગ લઈ શકશે. ભરતી મેળામાં ટાટા motors, Sanand national India, Kosamba glass deco, P G P S group, ટીમાર્ટ avenue super market, Gromax agri equipment જેવા પાંચથી વધુ નોકરીદાતા દ્વારા ધોરણ આઠ પાસ, દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા, ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે સોથી વધુ cashier, operator, sales associate, bank of back office trainee, production house keeping, security, gardening, packer, sorter, helper જેવી વિવિધ જગ્યા માટે પચાસથી વધુ ઉમેદવારો હાજર રહ્યા, જેઓના ઇન્ટરવ્યૂ લઈને પચીસથી વધુ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરીને રોજગારીની તકો આપવામાં આવી હતી. ભરતી મેળામાં મદદનીશ નિયામક રોજગાર શ્રી નિયામક શ્રી યોગેન્દ્ર યાદવ તેમજ ડિસેબલ આઈટીઆઈના આચાર્ય શ્રી તેજસ દરજી દ્વારા હાજર રહેલ દિવ્યાંગ ઉમેદવારોને સ્વરોજગાર, ઉદ્યોગ સાહસિકતા અંગે તેમજ રોજગારલક્ષી ફ્રી વોકેશનલ કોર્સ, તાલીમ, દિવ્યાંગજન માટેની લોન સહાય યોજના અંગે વિનામૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ રોજગારલક્ષી અનુબંધમ પોર્ટલ, એનસીએસ પોર્ટલ પર ઓનલાઈન રોજગારી શોધવા માટે નામ નોંધણી કરવામાં આવી.
मेरा नाम आदित्य माधव साने है। मुझे रोजगार कचहरी से मैसेज ईमेल आया था, तो मैंने यहाँ पे वडोदरा डिसेबल I T I में इंटरव्यू देने आया हूँ और मुझे टाटा के इसमें सिलेक्शन हुआ है। इसके लिए मैं I T I disable और रोजगार कचहरी का मैं आभार व्यक्त करता हूँ।
વડોદરા ડિસેબલ આઈટીઆઈ વડોદરા અને એનસીએસ વડોદરાના સંયુક્ત ઉપક્રમે આજરોજ દિવ્યાંગ ઉમેદવારો માટે એક રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલ છે. આજના ભરતી મેળામાં લગભગ પાંચથી વધારે નામી કંપનીઓ દ્વારા સોથી વધારે દિવ્યાંગો માટેની જગ્યા માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે, જેમાં લગભગ પચાસથી વધુ દિવ્યાંગોએ આજે ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં ભાગ લઈ લગભગ પચીસથી વધારે દિવ્યાંગોની પ્રાથમિક પસંદગી કરવામાં આવેલ છે. સાથે દિવ્યાંગોને વોકેશનલ સ્કિલ ટ્રેનિંગના કોર્સો અંગેની માહિતી આપવામાં આવેલ છે. સ્વરોજગાર લોન સહાય માટે, ધંધા માટે, સ્ટાર્ટઅપ માટે અને ખાસ અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નામ નોંધણી કરી રોજગારી શોધવા માટેની માર્ગદર્શન આપવામાં આવેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.